સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેર પોલીસ માટે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસ, વીસ, એકવીસ એપ્રિલથી ત્રણ દિવસ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાશે. પોલીસ હેડક્વાર્ટરમાં કોમ્યુનિટી હોલ ખાતે પોલીસ જવાનો માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરાયું છે. કેમ્પમાં સુરત શહેર પોલીસના અલગ અલગ પ્રકારના હેલ્થ ચેકઅપ કરાશે. કેમ્પમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ડીસીપી, એસીપી સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ વેલફેર પ્રવૃત્તિ તરીકે જો એ અમે લોકો દર વર્ષે અમારા સ્ટાફના પોલીસ જવાનો, અધિકારીઓ અને જો ક્લરિકલ સ્ટાફ હોય છે એના મેડિકલ ચેકઅપ કરવાના હોય છે અને આ અમે લોકો જો સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ. અને પરંતુ અત્યારે ત્યાં અમરનાથ યાત્રાના તૈયારીના રૂપે બધા મેડિકલ સ્ટાફ જો યાત્રાળુઓનો જો અમારા ટેસ્ટિંગમાં અને ચેકિંગમાં બિઝી છે, ત્યારે આજે અમે સેન્ટર ફોર આઈ હોસ્પિટલના સહયોગથી આપણે પોલીસ હેડક્વાર્ટર ખાતે જો એ diabetic, blood pressure, eye, E C G વગેરેના જો ચકાસણી માટે અમને પોલીસના ત્રણ દિવસના અમે પોલીસ પરિવાર માટે કાર્યક્રમ રાખેલા છીએ જો. અને અમે લોકો ડ્યુટી આ રીતે હોય છે કે પોતાના શરીર ઉપર અમે ધ્યાન નહીં આપી શકીએ, પરંતુ જ્યારે આ બધા ચેકિંગના માધ્યમથી આપણને ખબર પડે કે અમે કઈ પ્રકારના પ્રિકોશન લેવાની જરૂરત છે જો યા અમે કઈ લેવલ ઉપર છીએ જો ડાયાબિટીકમાં અને બીપીમાં યા આઈ સાઇટમાં, તો અમે લોકો સમયસર જો એના ટ્રીટમેન્ટ લઈ શકીએ અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે શહેરની સેવા કરી શકીએ, લોકોની સેવા કરી શકીએ. આ આશયથી જો આ ત્રણ દિવસના કેમ્પ છે અને સાડે છ હજાર જેટલા અમારા પોલીસ મહેકમ છે, જેના દર વર્ષે જો અમે લોકો આ રીતે જો મેડિકલ ચેકઅપ અહીંયા અને સિવિલ હોસ્પિટલમાં કરતા રહીએ છીએ. અભી બસો બસો કરીને અત્યારે એક એક બેચ લઈએ છીએ અને સાડે છ હજારના પૂરા અમારા ટાર્ગેટ પૂરા કરવાના છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.